અરવલ્લી જિલ્લા પંચાયતના આઉટસોર્સ કર્મચારીઓને બે મહિનાથી પગારના ફાંફા. કર્મચારીઓને સમયસર પગાર ન મળવા બાબતે આવેદન આપ્યું છે. અરવલ્લી જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના વર્ગ ચારમાં ફરજ બજાવતા કર્મચારીઓ જે સિક્યોરિટી એજન્સીમાં ફરજ બજાવે છે, આ એજન્સી દ્વારા નિયમિત પગાર કરવામાં ન આવતો હોવાથી અને નિયત પગારમાં રકમ કાપીને આપવામાં આવતી હોવાની તથા પગાર સ્લીપમાં આપવામાં આવતી ન હોવાથી જિલ્લા વિકાસ અધિકારી અરવલ્લીને ન્યાય માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજરોજ અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે આ અરવલ્લી જિલ્લા આરોગ્ય વિભાગમાં વર્ગ ચારમાં ફરજ બજાવતા કર્મચારીઓ સાથે ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું કે જે જેકે સિક્યુરિટી એજન્સી જે આઉટસોર્સમાં આ વર્કરો કામ કરે છે, એ એજન્સી દ્વારા નિયમિત પગાર થતો નથી. છેલ્લા બે મહિનાથી પગાર કરવામાં આવ્યો નહીં. જાન્યુઆરીનો પગાર માર્ચમાં કરવામાં આવ્યો બાર તારીખે, એમાં સ્વીપરના એક હજાર રૂપિયા ઓછો પગાર કરવામાં આવ્યો. આજ દિન સુધી આ એજન્સી દ્વારા પગાર સ્લીપ આ કર્મચારીઓને આપવામાં આવી નથી. એટલે આજ રોજ રૂબરૂ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવામાં આવી કે પગાર સ્લીપ આપવામાં આવે, નિયમિત પગાર કરવામાં આવે અને ખરેખર આ લોકોનો પગાર કેટલો છે અને કેટલો આપવામાં આવે છે, એજન્સી દ્વારા તેનો પ્રોફિટ પર્સન્ટેજ કેટલા છે અને જીએસટી કાપીને ખરેખર મળવાપાત્ર પગાર કેટલો છે, એની તપાસ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી છે.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.